આજરોજ દિયોદર તાલુકાના ગોદા ગામ ખાતે આયુષ્યમાન આરોગ્ય મંદિરનું માનનીય ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ સાહેબના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં ઉપસ્થિત મહેમાન શ્રી ડોક્ટર આર એમ સ્વામી સાહેબ, તાલુકા આરોગ્ય અધિકારી, તાલુકા ભાજપ મહામંત્રી બી કે ઠાકોર, ભવનજી ઠાકોર, પ્રદીપભાઈ શાહ, દિશાબેન, સરપંચ શ્રી, તમામ આગેવાન શ્રીઓ, ગ્રામના વડીલ, યુવાન મિત્રો અને આરોગ્યનો તમામ સ્ટાફ હાજર રહ્યા હતા. Reporter R K Thakor.
ઓળંગો તો એની સજાની જોગવાઈ છે, પોલીસ પકડી જાય. કુદરતી નિયમો જો ઓળંગીએ તો પરિસ્થિતિ આવી થાય. એટલે એના માટે સમગ્ર લોકશાહીમાં અંદર મતમાં એટલી તાકાત છે કે જે કામ તમે ધોકા, બંદૂક, એટમ બોમ્બ, તલવાર, ભાલા સેનાથી ન કરી શકો એ કામ.